રવિવારી રવિવારી. આ સાયકલ તમને મળશે 500માં, ફૂલ ગેરંટી સાથે. વ્રુમ વ્રુમ વ્રુમ. આ સાયકલ એમથી નહીં પણ મજબૂત અને બથોડ, 1500માં, 1500માં. આ બાઈક તમને મળશે 25,000માં. વ્રુમ વ્રુમ. ફૂલ ગેરંટી, બહુ બથોડ હો. આ બાઈક મળશે તમને 15,000માં. બહુ કટ્ટર છે. તમારે લઈ જવા હોય તો મારી મજૂરી. આ તમને મળશે 35,000માં. બહુ મસ્ત. આમાં ચાવી પણ આવશે એક નવી. આ તો તમને આવી લાગશે, પણ હું નવી આપીશ. રવિવારી રવિવારી રવિવારી. આ ટટુડી મળશે તમને 100માં, 100માં. આ તમારે સંડાસ જવું હોય તો પણ 50માં. ઓકે. અને તમારે કોકની માથે દાજ હોય તો આ બોમ્બ પણ મેં રાખ્યો છે. ચિત્રા ઉડાડી નાખે ઘરના પણ. અને અહીંયા જોવો, આ બધો કબાટ સામાન છે. તમારે જે જોઈએ એ લઈ જવાનું. આ મોબાઈલ પણ છે અને પટ્ટા પણ છે પહેરવાના. આજે રવિવારી છે, મારે રવિવારીમાં જાવું છે. ઓલા ચંગુ મંગુને પકડતો જાવ, હાલો.
કા મંગુ, પેલો બાબુ chotli કેમ ન દેખાણો આજ?
એ નો આવે ને તોય સારું છે. તે ખબર ને, રવિવારીમાં લઈ માર ખવડાવે.
એટલે એ તારી સાચી વાત છે, કારકનો માર ખવડાવ છે, એને કઈ જાવું જ નથી આપણે. એને મેકી જ દેવો છે, ભલે એ રખડતો.
ઈ ચોર પટ્ટો છે આમ તોય તું.
હા, એ કારક માર ખવડાવે તો આપણે કોણ માર ખાય?
રાય ચંગુ મંગુ, રવિવારીમાં જઈએ, હાલો.
હવે તારે રે, હવે તું કોકના ઢેબરા ભાંગી નાખ.
હાલો, નકર તમારા ઢેબરા ભાંગી નાખીશ. ધમકી કોને દેશો?
ધમકી કોને વાંધો છે?
હાલો, નકર મારી ચાલો.
ના ના, રે રે, આવી છે, આવી છે.
આવી છે, આવી છે. ધમકીની વાત નહીં, હાલો. આજે રવિવારીમાં ગમે એનો તોડ કરી કાઢું. તોડ ન કરું તો બાબુ chotli નહીં.
હવે હાલ ને.
કોને મારો છો તું? હાલો, રવિવારી આવી, રવિવારી, જે જોવે તે લઈ જાઓ. રવિવારી આવી, રવિવારી. મોબાઈલ પણ છે, બાઈક પણ છે, સાયકલ પણ છે અને મોલ જવાનું પણ છે.
હું લેવું તને? સાયકલ લેવી છે નાની? રવિવારીમાં જ લઈ આવી છે? હે, હાલો, રવિવારીમાં સાયકલ લઈ આવી હો.
હાલો, રવિવારી આવી, રવિવારી, જે જોવે તે લઈ જાઓ.
એ ભાઈ, અમારી છોકરીને સાયકલ લેવી છે, આનું શું છે?
બોલો. 500 રૂપિયા.
500 રૂપિયા?
હા.
આના 500 રૂપિયા?
તો વાજબી થોડું કોઈ આનું કાંઈ?
સાયકલ છે તો હારી. આ લેવી છે બેટા? હે, લઈ જતો.
હારી છે? લેવી છે? હે? કાંઈક વાજબી તો રાખો.
300 રૂપિયા આપી દો.
300 રૂપિયા નો હોય, 200 રૂપિયા આપી દો.
હા, આપી દો.
200 માં પાકું ને?
હા, પાકું. એમાં કહેવાનું શું હોય?
હે? પૈસા હાલ્યો. હાલ હવે સાયકલ સાયકલ કરતી હતી, હાલ હવે આંકવા માંડ હાલ.
હાલો, રવિવારી આવી, રવિવારી. લઈ જાઓ. હાલો, હાલો.
લે, મારા ગાડી લેવી છે, લે.
મારે આ સાયકલ લેવાની છે. બોલો, તમારે જે જોવું હોય, જોતું હોય. આ મસ્ત છે ને? આનો ભાવ છે 500 રૂપિયા. અને આ ચોટલાવાળાએ પકડી છે. આનો ભાવ 1500. એ ચોટલાવાળા કોણ? તને. હા, તો કે આનો આ છે. આનો ભાવ છે 25,000.
એટલા બધા?
હા, તો આ બાઈક છે જો.
આના 2500 હું ન દઉં, હું 25,000 કહો છો.
2500 માં તો કાંઈ ન આવે, જા જા હવે. આ લેવી? આ એનથી સસ્તી 15,000 ની.
15,000 ને એના 1500 આપું.
1500 માં કોઈ બાપુ નો દે, જા દીકરા.
એટલી મને આ ગમે છે, કાંઈક કરીને યાર.
ઓય, આપી દે. આપી દે. તું સાયકલ ઉપર હું કાંઈ ચડો? ઉતાર. પેલા પૈસા દે પછી. આનો ભાવ છે 35,000.
3500 આપી દઉં, દે દે ને.
3500 માં આપી દે ને, આપી દે. હો, લે આવે. આ આવે 50 માં. મળ કરવા. તું અહીંયા. તું એને વાતોમાં ફસાઈ તો અમે બે સાયકલ લઈને ભાગી જઈએ.
હારું હાલો, તમે ભાગી જજો.
હા. રવિવારી આવી, રવિવારી, જે જોવે તે લઈ જાઓ. બોમ છે, મળ છે, ગાડીઓ છે, સાયકલો છે, કટ્ટા છે, મોબાઈલ છે, સામાન છે ભંગારનો, જે જોવે તે લઈ જાઓ.
એટલે હું રાયડું નાખો છો?
હવે ગ્રાહકને બોલાવવાનો હોય તો રાઈડ જ નાખવી પડે, રવિવારીમાં આવો.
એટલે આ આટલું મોટું શું છે આ ભારે ભારે?
ઈ બોમ છે, તને દાઈ ચડી હોય ને તો બધાના સીધા ઉડાડી નાખે.
બોમ છે?
હા. તમે વાતો કરે ને તો હું છટકી જાઉં સાયકલ, હું ભલે એને માર ખાઉં.
આનો
ઈ સંડાસ જવાનું પચામાં. બોલો હવે.
લે ડેન્ડુ.
હા, એમ મસ્તીની સાયકલ આવી ગઈ ને? હે?
એ ગાડિયા, શું કરો છો?
હું તને છોડી આટલું સાયકલ લઈને આવ્યો.
ઓય, કાંથી લાવ્યો સાયકલ? તો મસ્ત નહીં ખાઉં.
રવિવારીમાંથી.
કેટલાની?
ખાલી 200 ની.
200 ની નો હોય હવે, હું હવે 200 ની.
એટલે આચો 200 ની લાવ્યો.
અલા કેને મારે લેવાની છે, મારા ભાઈના છોકરા હાટુ.
હે?
તો 200 ની મળે?
તો અરે હું જા
હાલ ને મારી આણે. હાલ. ના ના, આમ મેં કે જા ઘરે ઘડીક રમવા.
હાલે ઘરે રમજે હો.
હાલ હું અહીંયા ઊભો છું.
એટલે મારો ભાઈ કેટલું આગું છે, હફાઈ ગયું મને.
અહીંયા જ છે.
હા તો હાલ હાલ હાલ, વરસાદ આવે એવું થઈ ગયું છે. વરસાદ
ગાડીઓ સસ્તી મળે 15,000 માં, 25,000 માં, 35,000 માં.
ગાડીનું નથી આયા, સાયકલ નું કોને 200 રૂપિયા વાળી નું ભાઈ. હવે ગાડીનું પછી વિચારશું, હાલ હવે પેલા સાયકલ નું કર.
ગાડી લઈ લે ને. હાલ.
એટલે આવડો. હા આ તો રોવે છે.
હા, રોવે છે કેમ?
એ ભાઈ, એ ભાઈ, સાયકલ લેવાની છે, શું થયું છે?
શું થયું?
મારું બધું લૂંટાઈ ગયું. ચોટલી બધું લૂંટીને વયા ગયા.
ઓને ફોન ને એવું તો અહીંયા પડ્યું મારો ભાઈ.
ચોટલી કરી હતી ને આયા કાળી દાઢી.
ભાઈ હવે મારો ભાઈ ખાનો તો રે, કાંઈક વાત કરે, મેં એને ઓળખતા આવીશું તો તને કહીશું.
આયા ચોટલી કરી હતી ને આયા મૂછું અને આ ચાંદલો.
તે બધું ચોરી નહીં આવી ગયા.
હા, સાયકલ બાયકલ નવી નવી હતી.
એટલે એ આવું છે, બીક લાગે એવું.
હા, એ શું છે?
બોમ્બ છે.
તો એવડો મોટો બોમ્બ રાખે છે ને તારું લૂંટીને વહી ગયા.
હા, અહીંયા થોડોક ફોડે આ બધું ચિત્ર પુતરું થઈ જાય.
એના ઘરમાં જઈને નાખી આવીને
એનું ઘર જ નથી ખબર. જે મને એ ઘર બતાવશે, આ મોંઘા મોંઘી ગાડી દઈ દેશે એને.
એમને આપી દેવાની.
હા, ફ્રી 35,000.
તો મારો ભાઈ હાલ કંઈક ગોતવી એનું ઘર.
મારો ભાઈ પેલા એનું નિશાન તો લેવા દે, કેવો હતો એમ.
એ જ છે, ચોટલી વાળો ને મૂછ વાળો હતો.
ઓ એ આ ઉપર તો આમ જોતો હાથું નહીં, આમ ઉપર તો નથી આ તો. જવા દે મારો ભાઈ, વડી જાય તો કાંક.
બાબુ ચોટ. એ ભાઈબંધ એમ કે, હા,
એ બાબુ ચોટલી, મારો ભાઈ મેં એનું ઘર જોયું છે.
જોયું છે?
હાલ
હાલો
એના ભાઈબંધ કહેતા હતા બાબુ ચોટલી.
આ એનું જોયું છે, એવડે બાબુ ચોટલી અહીંયા ચોટલી કરી છે ને, આ એનું ઘર મેં જોયું છે.
હા, હાલો.
આ તો ગાડી હાથું દઈ દઈશ ને.
હા, સાચું.
હાલ મારો ભાઈ, પણ ચોટલીને ઉડાડી દે, કેસ બેસ નહીં થાય ને આપણી.
હાલો હાલો. આપણે શું છે, આપણે ગાડી લઈને હાલવા માંડવાનું. ઈ જોવે આ બધું.
હાલે હાલ હાલ,
હાલ
એ પછી લઈ જાજે, પેલા તને ઘર દેખાડી દેવી અમે.
પછી તું નાખી આવજે એના ઘરમાં.